જય માતાજી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે ઘણા મિત્રો ફેસબુકની અંદર ડાઉનલોડ કરીને એમના પેજ અને પ્રોફાઇલની અંદર અપલોડ કરતા હોય છે. તો મિત્રો, વિચારીને અપલોડ કરજો, ક્યારે તમારું પેજ ઉડી જશે અને તમારું પેજ ડિમોનેટાઇઝ થઈ જશે અને તમે ક્યારે પૈસા કમાણી નહીં કરી શકો. ફેસબુકનું એક નવું એક ફીચર આવી ગયું છે કે સામાન્યને કે મારું પેજ છે, મારી પ્રોફાઇલ છે, તો મારા જ વિડીયો કોઈ ડાઉનલોડ કરીને બીજા વ્યક્તિ ચડાવશે તો મિત્રો એનું પેજ ડિલીટ કરવામાં આવશે અને તેના વિડીયો તમામ ડિલીટ થઈ જશે અને પ્રોફાઇલ પણ ડિલીટ થઈ જશે. એટલા માટે તમે બીજાના વિડીયો તમારા ફેસબુકની અંદર અપલોડ કરતા હોય તો અત્યારે જ બંધ કરી દેજો અને ક્યારે તમારું ફેસબુક ડિલીટ થઈ જશે અને તમારા પેજ પણ ડિલીટ થઈ જશે. તો મિત્રો, સાવધાન થઈ જજો. ફેસબુકવાળાએ એક નવું ફીચર લાવ્યું છે, તો આજે હું તમને વિડીયોની અંદર જણાવવાનો છું કેવી રીતે કામ કરે છે. તમે ડુપ્લિકેટ અને કોઈ કોઈના વિડીયો અને તમારા વિડીયો કોણ ડાઉનલોડ કરીને ફેસબુકની અંદર ચડાવે છે, ટોટલ માહિતી આ વિડીયોની અંદર આપવાનો છું. તો વિડીયોની અંદર બનાવી રહેજો. મોબાઈલની સ્ક્રીન અહીં ચાલુ થઈ ગઈ છે, તો હું ફેસબુક ઓપન કરું છું. ફેસબુક ઓપન કર્યા બાદ મિત્રો હું અહીં ક્લિક કરું છું. મિત્રો, ડેશબોર્ડની અંદર ક્લિક કરીશ તો મિત્રો અહીં ફીચર ક્યાં બતાડે છે, જે ડુપ્લિકેટ તમારું જે પ્રોટેક્શન છે એ સરસ મજાનું આવી ગયું છે. તો તમારો વિડીયો કોઈ કોપી નહીં કરી શકે અને તમારો વિડીયો કોઈ ડાઉનલોડ પણ નહીં કરી શકે. તો ટૂલની અંદર ઓકે મારીશ તો મિત્રો આવી રીતે તમારે તમારા ટૂલની અંદર જઈને આવી રીતે ચેક કરવાનું છે કે તમારા અંદર આવું ઓપ્શન આવ્યું છે કે નહીં મિત્રો. તો મિત્રો તમે આ જોઈ રહ્યા છો ને, ઓપ્શન આવી ગયું છે મિત્રો, કન્ટેન્ટ પ્રોટેક્શન. તો મિત્રો કન્ટેન્ટ પ્રોટેક્શન એટલે મિત્રો તમે જોઈ રહ્યા છો ને, કન્ટેન્ટ પ્રોટેક્શનનો અર્થ એમ થાય છે કે મિત્રો તમારો કોઈ વિડીયો આની અંદર આપણે ક્લિક કરીશું તો અહીંની આની અંદર આપણે જોઈશું કે મારા વિડીયો કોણે કોણે ડાઉનલોડ કર્યા છે અને કોણે કોણે મારા વિડીયોને ડાઉનલોડ કરીને તેમના પેજ અને પ્રોફાઇલ કે ઇન્સ્ટાગ્રામ આઈડીની અંદર મૂક્યા છે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો આ મેચિંગ મેચિંગની અંદર હું ક્લિક કરીશ તો મિત્રો થોડું પ્રોસેસિંગ લેશે મિત્રો. તો મિત્રો તમે જોઈ રહ્યા છો કે એક બે ત્રણ ચાર ને પાંચ, તો મિત્રો ચાર પાંચ ચાર લોકોએ મારા વિડીયો અપલોડ જ કર્યા છે. તો આ ફીચર હમણાં જ આવ્યું છે, તો હમણાં કેટલાય લોકો મારા વિડીયો અપલોડ કર્યા છે તો ખબર પડી જશે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો કે મારા વિડીયો પાંચ લોકોએ પાંચ પ્રોફાઇલ અને ઇન્સ્ટાગ્રામ આઈડીમાં અપલોડ કર્યા છે. તો હું એમને સ્ટ્રાઇક આપી શકું છું અને તેમની આઈડી બ્લોક પણ કરાવી શકું છું અને તેમનું પેજ પણ ડિલીટ કરાવી શકું છું. તો કેવી રીતે, તો મિત્રો તમે ધ્યાનથી જોજો આ વિડીયોની અંદર, તો તમને ખબર પડશે કે મિત્રો કે એનું એની અંદર કેવી રીતે આ કામ કરે છે મિત્રો. તો આજે એબીસ મીડિયા સોલ્યુશન એણે મારો વિડીયો ડાઉનલોડ કરીને એમના પેજની અંદર કે પ્રોફાઇલની અંદર ચડાવ્યો છે મિત્રો. તો અહીંયા મિત્રો કરી અહીં મિત્રો તમે જોઈ રહ્યા છો ને ત્રણ પ્રકારનું, સ્ટ્રાઇક, બ્લોક અને રીચ મેચ, આ તમામ પ્રકારની તમે એની અંદર આપી શકો છો. તો હું હમણાં જ નથી આપવાનો, પેલો ટ્રાય કરવાનો છું મિત્રો. પછી આ ભાઈઓને હું એની સાથે સ્ટ્રાઇક લેવાનો છું. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે બ્લોક કરાવી શકો છો, સ્ટ્રાઇક આપી શકો છો, રીચ પણ ડાઉન કરાવી શકો અને એનું પેજ પણ ડિલીટ કરી શકો છો. તો મિત્રો, જોઈને સંભાળીને તમારા પેજની અંદર કામ કરજો. ડુપ્લિકેટ તો મિત્રો કહે ઘણા મિત્રો રિએક્શન વિડીયો બનાવી રહ્યા છે ને મિત્રો, આ ફીચર એમના માટે છે કે એ કોકના વિડીયો ડાઉનલોડ કરી કરીને તેમના પેજની અંદર ચડાવતા હોય છે. તેમના ઘણા મિત્રો એની અંદર આ બધા મારા વિડીયો છે, તો જે લોકોએ મારા વિડીયો ચડાવ્યા છે તો અહીં બધા વિડીયો અહીં જણાવવામાં આવે છે. અને જો હું વિડીયો ડિલીટ ના મારું તો મિત્રો, આ વિડીયો હું ડિલીટ ના, મેચિંગ વિડીયો છે, હું ડિલીટ ના મારું તો તેમનો પેજ મોનેટાઈઝ હોય તો જે ત્યાંની અર્નિંગ થાય મારા મારા અંદર આવી શકે છે, મારા પી આઉટની અંદર આવી શકે છે. તો હું ડિલીટ પણ ના મારી શકું, ડિલીટ પણ મારી શકું. એટલા માટે મિત્રો, આવું કરવાની કોઈ જરૂર નથી. તમારે ઓરિજિનલ તમારે જાતે જ કોઈ પણ વિડીયો ક્રિએટ કરવાનો છે, કોઈનો વિડીયો ડાઉનલોડ નથી કરવાનો. એટલા માટે મેં નાનકડો વિડીયો બનાવ્યો હતો. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળે આવતા વિડીયોમાં. જય માતાજી.